નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, શિક્ષકોની ભરતી અંગે ખૂબ જ સારા સમાચાર જે છે એ સામે આવી રહ્યા છે, જેના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. છેલ્લા 1.5 વર્ષથી જે છે એ શિક્ષકોની ભરતી પ્રક્રિયા ચાલી રહી છે, જે અંતર્ગત આજે પહેલી ભરતી જે છે એ ફાઇનલી પૂરી થવા જઈ રહી છે, જેના વિશેની વાત આપણે આજના વિડીયોની અંદર કરવાના છીએ. સાથે સાથે જે પણ ભરતી પ્રક્રિયા પૂરી કરવામાં આવશે એ ક્રમિક ભરતીથી કરવામાં આવશે અને રિપીટેશન અટકાવવામાં આવશે, જે અંતર્ગત પણ આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. અમારી યુટ્યુબ ચેનલ દ્વારા તમને શિક્ષક ભરતીની તમામ માહિતી સૌ પ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો તમે જોઈ શકો છો, શિક્ષકોની
બી ન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર 27/6/25ના રોજ ફાઇનલ શાળા ફાળવણી જે છે એ જાહેર કરી દેવામાં આવે છે. એટલે કે તમારે કઈ શાળાની અંદર જઈ અને ભણાવવાનું રહેશે એ ફાઇનલ શાળા ફાળવણી જે છે એ જાહેર કરી દેવામાં આવે છે. એ અંગે જે આ પરિપત્ર છે એ પણ તમે અહીંયા જોઈ લો. એની અંદર મોટામાં મોટો હું તમને કહી દઉં તો 27/6/25ના રોજ શાળા ફાળવણી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે છે. રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની નિમણૂક આપવા અંગેની સૂચનાઓ, તો આ તમારા માટે ખાસ છે. અહીંયા તમારે જે છે એ તારીખ, જો તમે સરકારીમાં હોય તો તમારી મેઇન તારીખ છે 3/7/2022 અને તમે જે છે એ ગ્રાન્ટેડની અંદર હોય તો તમારી મેઇન તારીખ છે 8/7/2022. રાજ્યની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આપના જિલ્લામાં ફાળવણી થયેલ ઉમેદવારોને નિમણૂક હુકમ મળી રહે તે માટે 3/7/2025ના રોજ ગુરુવારે સવારે 11 કલાકે જિલ્લા કક્ષાએ સંબંધિત જિલ્લા શિક્ષણ અધિકારીને શિક્ષણ સહાયક માટેના કેમ્પનું આયોજન કરવાનું રહેશે. તો તમારું જે છે એ જિલ્લા કેમ્પ સરકારી માટે જે છે એ તારીખ 3/7/2022 સવારે 11 કલાકથી ગુરુવારના રોજ યોજવામાં આવશે. તો આ તારીખે જે છે એ જિલ્લા કેમ્પ માટે જે છે એ તમારે ચોક્કસથી જે છે એ હાજર થઈ જવાનું છે. અને જો તમે ગ્રાન્ટેડની અંદર સિલેક્ટ થયા હોય શિક્ષક તરીકે તો તારીખ 8/7/2025 મંગળવાર સવારે 11 કલાકે જે છે એ તમારું જિલ્લા કેમ્પ જે છે એ યોજવામાં આવશે. સરકારી માટે 3/7/2025 સવારે 11 વાગે ગુરુવાર અને ગ્રાન્ટેડ માટે તારીખ 87/2025 મંગળવાર
11 કલાકે જે છે એ તમારું જિલ્લા કેમ્પ જે છે એ યોજવામાં આવશે. સરકારી માટે તે 7/2025 સવારે 11 વાગે ગુરુવાર અને ગ્રાન્ટેડ માટે તારીખ 87/2025 મંગળવાર સવારે જે છે એ 11 વાગે. એ ખૂબ જ જે છે એ અગત્યની જે છે એ આ બે તારીખો તમારા માટે છે. શિક્ષણ સહાયક નિમણૂક માટે જિલ્લા શિક્ષણ અધિકારી કથી ભલામણ પત્ર નિમણૂક હુકમ ડાઉનલોડ કરી નિમણૂક સત્તા અધિકારીના સહી સિક્કા સાથે ભલામણ પત્ર અને નિમણૂક હુકમ જિલ્લા કક્ષાએ નિયત થયેલ સ્થળે આયોજિત કેમ્પમાં ઉમેદવારોને એક સાથે મળી રહે તે માટે મુજબ વ્યવસ્થા ગોઠવવાની રહેશે. તો જે આ જિલ્લા કેમ્પ ભેજવામાં આવે એની
જે છે એ ડાઉનલોડ થઈ જશે. એની અંદર લખ્યું છે શાળા ફાળવણી પત્ર, પછી તમારા ફોર્મ નંબર, તમારી જાતિ,
આ તમામ ઇન્ફોર્મેશન જે છે એ આપવામાં આવેલી છે. અને અહીંયા તમારે જે મેન તારીખ છે, જિલ્લા કક્ષાએ નિમણૂક હુકમ મેળવવા માટે હાજર રહેવાની તારીખ, તો 3/7/2025 થશે, અથવા તમે જો ગ્રાન્ટેડ તો તારીખ 8/7/25 હશે. એનું જે છે એ સ્થળ પણ તમને જે છે એ આપી દેવામાં આવેલું હશે. તો આ જે છે તમારે શાળા ફાળવણી પત્ર અચૂકથી ડાઉનલોડ કરી લેવાનું છે અને 3 તારીખે સરકારી હોય તો તમારે 3 તારીખે અને ગ્રાન્ટેડ હોય તો 8 તારીખે જે પણ જે છે એ અહીંયા આપવામાં આવેલું છે, ફાળવેલ જિલ્લો અને એનું જે સ્થળ આપેલું છે, તમારે ત્યાં ચોક્કસથી પહોંચી જવાનું અને પહોંચી જવાનું છે. જો તમે જિલ્લા કક્ષાએ હાજર થશો નહીં તો તમે જે છે એ આ તમામ મહેનત કરી છે એ બાદલ જશે, એટલે કે ઇન શોર્ટ જે છે એ તમે શિક્ષક બની શકશો નહીં. એના માટે તમારે જે છે એ 11 વાગ્યે જે છે એ જે પણ તારીખ આપી છે એ તારીખે ચોક્કસથી જિલ્લા કક્ષાએ જે છે એ નિમણૂક હુકમ લેવા માટે પહોંચી જવાનું છે. અને એ તમે કઈ રીતે ડાઉનલોડ કરી શકો છો એ પણ 27/6/2025ના રોજ જે છે એ ફાઇનલ શાળા ફાળવણી થયેલ ઉમેદવારોને 27/6/2025થી 3/7/2022 સુધી તમે શાળા ફાળવણી પત્ર જે છે એ ડાઉનલોડ કરી શકો છો. તો 3/7/2022 સુધી તમારે જે છે એ શાળા ફાળવણી પત્ર અચૂકથી ડાઉનલોડ કરી લેવાનું રહેશે. એનો નમૂનો મેં તમને જે છે એ આગળ બતાવી દીધો છે એ પ્રમાણે.
અંદર જે છે એ તમારે ફરજિયાત હાજર રહેવાનું રહેશે. ઉમેદવાર નિમણૂક હુકમની શરતો અનુસાર આ નોકરીમાં જોડાવા માંગતા હોય તો એ પ્રમાણેની લેખિત બાંહેધરી આ નિમણૂક સત્તા અધિકારીને સોંપવાની રહેશે. આ રીતે જે છે એ તમામ જે છે એ તમારે એ કેમ્પની અંદર તમને બાકીની વિગતો સમજાવવામાં આવશે. જે ઉમેદવારો હાલ સરકારી ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળામાં મદદનીશ શિક્ષણ સહાયક તરીકે કાર્યરત છે તેવા ઉમેદવારો સજાત ભરતી પ્રક્રિયા અને નિમણૂક હુકુમ મેળવવા બાદ મેરિટ કમ પ્રેફરન્સના ધોરણે ફાળવવામાં આવેલ શાળામાં જો શિક્ષણ સહાયક તરીકે હાજર થવા માંગતા હોય તો માસિક પગારમાંથી 5,000 રૂપિયા લેખી 40 માર્ક માટે કુલ 2 લાખ રૂપિયાની કપાત કરી સરકારસને જમા કરવાનું રહેશે. આવા ઉમેદવાર જે જિલ્લામાં ફરજ બજાવે છે તે જિલ્લાના સંબંધિત જિલ્લા શિક્ષણ અધિકારીને કાર્યવાહી કરવાની રહેશે. એટલે કે તમે ઓલરેડી જે છે એ શિક્ષક હોય અને તમે જે છે એ આ ભરતી પ્રક્રિયાની અંદર ભાગ લઈ અને શાળા બદલવા માંગતા હોય તો તમારે જે છે એ પગારમાંથી દર મહિને 5,000 કપાશે અને તમારા એમ કુલ 40 મહિના માટે કપાશે, તો તમારા 2 લાખ રૂપિયા જે છે એ તમારે સરકારની અંદર જે બોન્ડની અમાઉન્ટ હોય છે એ જમા કરવાનું રહેશે. અને આગળ પણ જે છે એ સૂચના તમે જોઈ શકો છો. સરકારી અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષણ સહાયક ભરતી 2024 અનુ ફાઇનલ શાળા ફાળવણી થયેલ ઉમેદવારો માટે શાળા ફાળવણી પત્ર ડાઉનલોડ કરવા અંગે સૂચનાઓ. તો તમારું જે શાળા ફાળવણી પત્ર જે છે એ તમે જોઈ શકો છો. આ રીતે.
અને તમે લોગિન થઈ અને તમારે જે છે એ તમામ ડિટેલ્સ નાખશો તો તમારું જે છે શાળા ફાળવણી પત્ર તમે જે છે એ ડાઉનલોડ કરી શકો છો. અને અહીંયા જે આ લખ્યું છે એ પ્રમાણે શિક્ષણ વિભાગના પત્ર પ્રમાણે જે ઉમેદવાર સરકારી અથવા ગ્રાન્ટેડ એડ ઉચ્ચતર માધ્યમિક શાળામાં હાલ સેવા બજાવતા હોય અને પોતાની નિમણૂકની તારીખથી 3 વર્ષના સમયગાળા પહેલાં રાજીનામા આપી સદર શાળા ફાળવણીથી નવી નિમણૂકમાં જોડાવતા હોય તો તે ઉમેદવારે રૂપિયા 3 લાખ જે છે એ કે સરકારમાં જમા કરવાના રહેશે. એટલે કે તમે ઓલરેડી કોઈ એક જગ્યાએ શિક્ષણ સહાયક તરીકે ફરજ બજાવતા હોય અને તમારે હજુ 3 વર્ષ ના થયા હોય અને તમે આ ભરતીની ભાગ લઈ નવી શાળા ફાળવણીથી નવી જ શાળા જે છે એ મેળવવા માંગતા હોય તો તમારે 3 લાખ રૂપિયા જે છે એ સરકારની અંદર જમા કરવા પડશે એઝ એ પૂર્ણ તરીકે. અને તમે જે છે કોઈ હોય તો તમારા 5,000 રૂપિયા જે છે એ માસિક પણ કાપવામાં આવશે. સરકારી ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષક હોય અને એવો પણ જે છે મેરિટ કમ પ્રેફરન્સના ધોરણે ફાળવલે શાળાની અંદર હાજર નહીં થાય તો શૈક્ષણિક કાર્ય સુધારણના હેતુથી કાર્યવાહીમાં ખલેલ ઊભો કરવા માટે વંચિત રાખી રાજ્યના શિક્ષિત નાગરિકોને રોજગારી પૂરી પાડવાના લક્ષ્યમાં ઊભો અવરોધ ઊભો કરવા બદલ માસિક પગારમાંથી 5,000 રૂપિયા જે છે તમારા 40 મહિના માટે કાપવામાં આવશે. તો આમ તમારે જે છે 2 લાખ રૂપિયા સરકારની અંદર જમા કરવાના રહેશે. અને તમારા જે છે 2-3 નમૂના છે, હું એની પીડીએફ જે છે ટેલિગ્રામ ચેનલની અંદર મૂકી દઈશ. તમારે
નું સ્ટેમ્પ કરી અને જે છે એ તમામ ડોક્યુમેન્ટ જે છે એ રજૂ કરવાના રહેશે. અને છેલ્લે લખ્યું છે એ પ્રમાણે ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફ ભરતી પસંદગી સમિતિ આપ સર્વેનું શિક્ષણ વિભાગમાં સ્વાગત કરે છે. આપ સૌને શિક્ષણ વિભાગના સંનિષ્ઠ કર્મયોગી બનવા માટે શુભકામનાઓ પાઠવે છે. તો જે પણ ઉમેદવારો આજે શિક્ષક બની રહ્યા છે એમને અમારી યુટ્યુબ ચેનલ તરફથી પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તમે જીવનની અંદર જે છે એ ખૂબ જ સફળતાઓ એવી શુભકામના સાથે આજનો આ વિડીયો જે છે એ આપણે પૂરો કરીએ છીએ. Thank you so much, thank you so much for watching.